તો જંગલમાં આવી ગયા ફાઇનલી. તો હાલો મિત્રો, સ્વાગત છે તમારો નવા વિડીયોમાં. તો આજ અમે જવાના છે કંકાઈ બાણેશ. તો વિડીયો જોજો ને ગુડ મોર્નિંગ. અત્યારે હું તૈયાર થઈ ગયો, તમે જોશો ને જવાનું છે કંકાઈ બાણેશ. તો તમે વિડીયો જોજો, કેમ કે વધારે કંઈ બોલાય તો નહીં, કેમ કે બધા હે એટલે બોલાય અહીંયા બોલી લઈ, નહીં બોલાય અહીંયા વિડીયો શૂટ કરી લઈ ખાલી ને ઘેર આવીને બોલી લઈ. તો વિડીયો જોજો, મજા આવીએ. તો આગળ આગળ જોતા રહેજો. તો હાલો મળીએ રસ્તામાં.
આમ બેહવા દે. શરૂ થઈ ગયો. નાય પણ આલી.
તો જંગલમાં આવી ગયા ફાઇનલી. અમારા કાંતાભુઈ સિંગર છે, કોઈને પણ ગીત ગાવા બોલાવે હોય તો અમને કોન્ટેક્ટ કરજો, અમે મોકલીએ અમારા કાંતાભુઈને. તો એના નંબર અમે ડિસ્ક્રિપ્શનમાં નાખી દેવું. તો જોતા રહેજો વિડીયો, બહુ મજા આવીએ. તો આ છે જંગલ. તો મિત્રો ફાઇનલી પૂગી ગયા છે કંકાઈ અને બધા ફોટા પાડે છે અહીંયા. હું અહીંયા સોરિયા સોરિયા બીક લાગે છે કેમેરામાં વિડીયો ઉતારવાની, કેમ કે ના પાડે છતાં પણ. તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. તો હવે જાય છે અમે બીજા ધામ, તો વિડીયો જોજો. તો હું સડી જામ ઠેકડો મારીને, ઠેકડો મારું છે જજો અમેર ધીરે આઠ હું સડી ગયો ને જવાનું છે બીજા ધામ. ક્યાં જવાનું છે એ ખબર ન, જા લઈ જઈને આપણે ફરવાનું જ છે ને તમારે વિડીયો જોવાનું જ છે. તો આગળ આગળ જોતા રહેજો. તો હાલો મળીએ આગળ. તો મિત્રો ફાઇનલી હતાધાર પૂગી ગયા. અહીંયા જોતા જાય, આમાં ટેમ્પો છે, બધા ઉતરે છે ના. હતાધાર પૂગી ગયા છે ને આ હું છે તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, જોવાની મજા આવે. ત્યાં ગાડી આવે અહીંની બહુ આઘી છે. તો હાલો મળીએ આગળ. તો આ છે ગેટ. તો મિત્રો દર્શન કરીને નીકળી ગયા છે હવે અને જાય ખરીદી કરવા. તડકો લાગે છે ને વિડીયો ઉતારવાનું કંઈ મન નથી થતું, તો એ ઉતારવો પડે. તો જોતા રહેજો આગળ વિડીયો. મસ્ત સોનલધામે જવાનું છે, તો આ બધા જાય છે આગળ. જો ના ફોનમાં રિઝલ્ટ નથી આવતું. તો બને રહેજો વિડીયોમાં, આગળ આગળ જોતા રહેજો અને નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ આગળ. તો મિત્રો હું આવી ગયો છે દુકાને, કંઈ લીધું તો નથી, ખાલી રખડવા આવ્યો. ને આ છે દુકાન સત્તાધારનું બધું અહીંયા દુકાનનું. જો તો બન્યા રહેજો વિડીયોમાં. કઈ લઈ લઉં કમેન્ટ કરો, કઈ લઈ લઉં? મને છે ને કઈ ગમે ખબર, પૈસા નથી.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
જો છે ઘણું બધી સામગ્રી, જે મને આ ગમે, આ જોરદાર છે. તો લેવી હોય પૈસા દઈને લઈ જાજો અહીંથી, પૈસા નથી મારી પાસે. તમને ખબર હે આપણે આના દીવાના જ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. હસતા કાંક જવાનું છે. વિડીયો બનાવવાની મજા નથી આવતી પણ બનાવવા પડે વિડીયોમાં, શું કહેવાય કે બ્લોગ પૂરો કરવા માટે. તો વિડીયો જોતા રહેજો અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગળ. રસ્તા એક ધામ ફરવા જવાનું છે, હવે કાલે જવાનું છે કંઈ ખબર નથી, તો જોતા રહેજો. તો જવાની તૈયાર થઈ ગઈ. આ ઘણા બધી મારા રમકડા લઈ લીધા છે, મારા હાટું જ લીધા છે, બીજું કઈ નાનું ને. આમાં ભાણિયો છે, અહીંયા છે ને ટ્રેક્ટર લીધું છે, ટ્રેક્ટર લીધું છે કે રિક્ષા લીધી? ટ્રેક્ટર લીધું છે રોહિત. પછી રોહિત આટું બીજું બેટાય, મારા આટું ઢીંગે જોની બધી લીધું છે, હું નાનો છે. તો જતા રહેશે વિડીયો. તો ખરી ભીડ કઈ નથી દેખાતું રોડમાં. તો મિત્રો કાંક પૂગી જાય કઈ ખબર નથી, આપણે કઈ જોતા બોતા નથી. તો આ રસ્તો છે. દર વખતે હું જ હોય, બીજું કોઈ ન હોય. લગભગ આમાં તો આવતોય નહીં હોય, કેમ કે હાથ ઊંધો પકડાઈ ગયો. કેરી ખાવાનો વારો.
રસ્તો દેખાડું તમને, બીજું કંઈ દેખાડાય એમ નથી સર. તો અમે મેંદાડા પૂગી ગયા ગમે નાસ્તો કરવા. તો મારા મોવાળા છે તમને હતું કે આવડાતો નથી, પણ અમારા દાંત હાલે એમ જ નથી ભીડને. આ મેંદાડા છે, જો છોકરી છે, આ કઈ છોકરી છે ખબર નથી, ઠીક છે. આ હું આ ટેમ્પો મારો દેખાય નહીં.
ઉતારું બંધ કે નહીં?
રાજા મામા ખીજ્યા. તો હાલો મિત્રો, જોતા રહેજો વિડીયો, આ બહુ મોટા કરજો વિડીયોમાં. ને નવા હોય તો ઉભા રહો મોવારા, નવા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ આગળ. તો અહીંયા બનાવે છે બરફ, જો આપણો બરફ બને, એક નંબર બનાવે. બરફ ખાવાનું મન થયું તો બરફ ખાઈ લઈએ. તો બરફ ખાવા પૂગી ગયા, બધા બરફ ખાય, બધા ખાઈ લીધો, મારો અહીંયા વાર આવ્યો. જો હું લેવા જતો હતો ને બધા હતો એટલે અહીંયા રહી ગયો. અમારે કાંઈક ગોલો પડી ગયો અહીંયા છે. તો હાલો મિત્રો, ફાઇનલી પૂગી ગયા સોનલધામ. તો તમને હું અંદર જો શૂટિંગ કરવા દે તો બતાડી, બાકી તમે જોઈ રહ્યા છો. આ સોનલધામ છે, છેલ્લું ધામ છે. હવે પછી ઘેર ભાગવાનું છે, બહુ નહીં રખડવા દે. મિત્રો, આ છે સોનલમાનું મંદિર. અહીંયા ફોટા નો લાવે, ફોટો પાડવા દે, તમને હું દર્શન કરાવી દઉં, કરી લેજો. આ સોનલમાનું મંદિર છે. જો આ ત્યાં નોરતા હાલે છે એટલે બધું શું કહેવાય કે હણગ્યારું હોય છે. મેસેજ આવી ગયો. આ નજારો છે બધા, આ મંદિર છે, જો તમે. તો હાલો મિત્રો, આ વિડીયો અહીંયા લગીશ. તો જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।